લગ્ન પછી હું મારા દોસ્ત સાથે બેઠો હતો. તે મોટી મોટી વાતો કરતા હતા. તે મને સલાહ આપતા હતા અને એવી વાતો કરતા હતા જેને સાંભળીને મને ગુસ્સો પણ આવતો હતો. અંદર જઈને તું એવું કરજે કે તેને ખબર પડી જાય કે તું ખૂબ જ તાકતવર છો. મેં તેની સલાહ અને વાતો સાંભળી. મને ખબર નહોતી કે મારે શું કરવાનું છે, પણ જ્યારે હું દુલ્હનના રૂમમાં ગયો તો સામેનો નજારો જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગયો. તે જમીન ઉપર બેસીને શું કરી રહી હતી? તેણે મને જોયો ને કહ્યું, તમે બહાર જાઓ, મને પહેલાં વ્યવસ્થિત બેસવા દો. હું તેનો અવાજ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો અને મેં એને પૂછ્યું, તારા અવાજને શું થયું? તેણે મારી વાતનો જવાબ ન આપ્યો અને મને બહાર મોકલી દીધો. બહાર ઊભા ઊભા હું વિચારતો હતો કે જેની સાથે મેં પ્રેમ કર્યો હતો, જેની સાથે મેં લગ્ન કર્યા હતા, પરંતુ આજે તે મને મોટી કેમ લાગતી હતી? 2 દિવસ પહેલાં તો તે દુબળી પતળી હતી અને મને જાડી છોકરીઓ પસંદ પણ નથી, અને અત્યારે તો 2 દિવસમાં તેનું વજન ખૂબ વધી ગયેલું લાગે છે. મેં વિચાર્યું કે કપડાના લીધે મને આવું લાગતું હશે. થોડી વાર પછી હું અંદર ગયો તો તે બિસ્તર ઉપર બેઠી હતી. હું તેની પાસે ગયો અને જેવો મેં ઘૂંઘટ ઉઠાવ્યો ત્યારે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારી આખી સિસ્ટમ હલબલી ગઈ. મેં કહ્યું, તું કોણ છો? આટલું કહીને હું બેહોશ થઈ ગયો અને સવારે મારી આંખ ખુલી ત્યારે હું રૂમમાં નહીં પણ હોસ્પિટલમાં હતો. મારા મિત્રો મારી સામે ઊભા ઊભા હસી રહ્યા હતા. તે મને કહેતા હતા કે લગ્ન પછી તો છોકરીઓ દવાખાને જાય છે અને દોસ્ત, તું કઈ રીતે દવાખાને પહોંચી ગયો? હું તેને શું બતાવું? બધા લોકો મારો મજાક કરી રહ્યા હતા. ગઈ રાતે જે મેં દ્રશ્ય જોયું હતું અને જેને જોઈને હું બેહોશ થયો હતો તે ફક્ત હું જાણતો હતો. શહેરમાં હું એકલો રહેતો હતો. મારું કોઈ સગા સંબંધી નહોતું. ફક્ત 3-4 મિત્રો અને બાજુમાં રહેતા આંટી. મારે એટલા સાથે જ સંબંધ હતો. મારા હોશમાં આવ્યા પછી બધા જવા લાગ્યા. આંટી મને કહેતા ગયા કે મેં જમવાનું બનાવી દીધું છે અને હવે તારી દુલ્હન તારું જમવાનું બનાવશે. મેં આંટીને કહ્યું, તમે મારી પત્નીને જોઈ છે? જ્યારે આપણે તેના ઘરે ગયા હતા ત્યારે જોઈ હતી. તે ખૂબ જ પ્યારી અને સુંદર છે. પણ તું આવું કેમ પૂછાશો? મેં કહ્યું, કાંઈ નહીં. તેના ગયા પછી હું વિચારવા લાગ્યો કે રાત્રે રૂમમાં જે મેં જેનો ઘૂંઘટ ઉપાડ્યો હતો તે કોણ હતું? તે મારી પત્ની તાન્યા નહોતી. હું એ વિચારીને પરેશાન હતો કે મારી પત્ની ક્યાં છે અને આ રૂમમાં છે તે કોણ છે? મેં મારો ફોન કાઢ્યો અને તાન્યાના ફોન ઉપર કોલ કર્યો. રિંગ વાગી રહી હતી પણ કોઈ ફોન ઉપાડતું નહોતું. મેં તેને મેસેજ કર્યો પણ તેણે મને કોઈ રિપ્લાય ના આપ્યો અને પછી ફોન ઓફલાઈન થઈ ગયો.
ત્યાં અચાનક મારા મિત્રનો ફોન આવ્યો અને તે મને કહેવા લાગ્યો કે નિખિલ, તારી સાથે શું થયું? તું કઈ રીતે બેહોશ થઈ ગયો? ક્યાંક એવું બને કે નવું નવું જોઈને વ્યક્તિ બેહોશ થઈ જાય, ભાન ભૂલી જાય, પણ આ બધું રૂમમાં થાય છે અને તારે તો દવાખાને આવવું પડ્યું. હું તેને શું બતાવું? મેં ફોન મૂકી દીધો અને વિચારવા લાગ્યો કે મને પોતાને ખબર નથી કે મામલો શું છે, તો તેને શું કહું? હું ઘરે ગયો. તે હજી રૂમમાં બેઠી હતી. મેં ભગવાનનો આભાર માન્યો કે તે બધાની સામે ન આવી, નહીંતર આ વાત આખા મહોલ્લામાં ફેલાઈ જતી. મારા લગ્ન જવાન છોકરીને બદલે એક બુઢ્ઢી ઓરતથી થઈ ગયા અને તે મારી પત્ની બનીને બેસી ગઈ હતી. તેને જોઈને મને અજીબ લાગતું હતું. હું તેની પાસે ગયો અને મેં તેને કહ્યું, તમે કોણ છો અને અહીંયા શું કરો છો? મારી પત્ની તાન્યા ક્યાં છે? તેણે મને કહ્યું કે હું તારી પત્ની છું અને તારા લગ્ન મારી સાથે થયા છે. મેં કહ્યું, આવું કઈ રીતે થઈ શકે? મારા લગ્ન તો તાન્યા સાથે થયા છે અને મારા લગ્ન કોઈ વિચાર્યા વગર નહીં, પણ લવ મેરેજ છે અને મને ખબર છે કે મારી પત્ની કોણ છે. તમે ખોટું બોલો છો. હું તમારી ઉંમર જોઈને તમારી સાથે વ્યવસ્થિત વાત કરું છું. તમે મારી સાથે આવું શા માટે કરો છો? તેણે કહ્યું, જુઓ, મારું નામ લલિતા છે. અને તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, તમારા લગ્ન મારી સાથે થયા છે અને હું તમારી પત્ની છું, અને તમે વારંવાર મને આ એક પ્રશ્ન પૂછશો તો પણ મારો જવાબ આ જ રહેશે. આટલું કહીને તે રૂમને સાફ કરવા લાગી. હવે હું શું કરું? જો હું તેને બહાર કાઢી મૂકું તો આજુબાજુમાં બધાને ખબર પડી જાય કે મારી સાથે શું થયું છે. મારી પત્ની તાન્યાનો મોબાઈલ નંબર બંધ હતો અને આ મારી સાથે વાત કરવા તૈયાર નથી. હું ઘરની બહાર ગયો ત્યારે મારા મિત્રોના ફોન આવવા લાગ્યા, જો તારી તબિયત સારી થઈ ગઈ હોય તો તમે બંને ઘરે જમવા માટે આવો. મેં તેને કહ્યું, ના, હજી મારી તબિયત સારી નથી અને તારી bhabhi પણ થોડી બીમાર થઈ ગઈ છે. મેં બધાને ખોટા જવાબ આપી દીધા. મને લાગતું હતું કે હું થોડા સમયમાં આની વિશે બધી માહિતી મેળવી લઈશ. થોડીવાર પછી હું ઘરે પાછો આવ્યો. ઘરનો માહોલ જોઈને હું ખૂબ જ હેરાન થઈ ગયો. ઘરની ખૂબ જ સારી રીતે સજાવેલું હતું, તેને ખૂબ જ સારી રીતે સાફ કરેલું હતું. હું હેરાન થઈ ગયો કારણ કે રસોડામાંથી રસોઈની સુગંધ આવી રહી હતી. તેણે ટેબલ ઉપર ખાવાનું ગોઠવેલું હતું. તેણે મને કહ્યું, જમી લ્યો. મને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે મેં હાથ ધોયા અને જમવા બેસી ગયો. જમવાનું એટલું બધું સ્વાદિષ્ટ હતું કે વાત ના કરું. હું જમતા જમતા વિચારવા લાગ્યો કે આ કોઈ જાદુગર છે અને આ બધું તેણે જાદુથી કર્યું છે. થોડા દિવસ આમ જ વીતી ગયા. હું વિચારવા લાગ્યો કે જો મારી પત્ની તાન્યા પાછી આવી જાય તો હું આને મારું ઘર સંભાળવા માટે અહીંયા કામ ઉપર રાખી લઈશ. પણ મારી પત્ની ક્યાં છે તેની મને ખબર નહોતી.
તે બધું જ કામ કરતી, પણ ક્યારેક તે મને પોતાનો હક માંગતી નહોતી. એક દિવસ મારા મિત્રો પાર્ટી માટે જીદ કરવા લાગ્યા, એટલે મેં તેને કહી ગયું, આપણે ઘરે આજે મારા મિત્રો જમવા આવવાના છે, એટલે 10 લોકો માટે જમવાનું બનાવવાનું છે. જો તારે મદદની જરૂર હોય તો હું કોઈને બોલાવી લઉં અને થોડી વસ્તુ બહારથી લાવું છું. તો તેણે કહ્યું, તમે ચિંતા ના કરો, હું 2 કલાકની અંદર બધા માટે જમવાનું બનાવી લઈશ, તમારે બહારથી કોઈ લાવવાની જરૂર ન પડે અને હું તમારી માટે મીઠાઈ પણ બનાવી નાખીશ. હું તેની વાત સાંભળીને હેરાન થઈ ગયો કે આટલી વારમાં તે આ બધું કઈ રીતે કરી શકશે. 2 કલાક પછી તેણે બધું જ જમવાનું ટેબલ ઉપર ગોઠવી દીધું. મેં તેને કહ્યું કે તારે હવે મારા મિત્રોને સામે આવવાનું નથી. તેણે મારી વાત માની લીધી. તે ક્યારેય મને કોઈ સવાલ નહોતી કરતી. હું તેને જે કહેતો તે બસ કરી નાખતી. જમતા જમતા મારા મિત્રોએ કહ્યું કે bhabhi ક્યાં છે? તો મેં તેને કહ્યું, આજે અચાનક તેની તબિયત બગડી ગઈ છે, તેને ચક્કર આવતા હતા એટલે તેના રૂમમાં સૂતી હશે. મારા મિત્રો નારાજ થઈ ગયા અને કહેવા લાગ્યા કે અમે તો bhabhiને મળવા આવ્યા હતા અને આજે આવું થયું. આમ જ 7-8 મહિના જતા રહ્યા. હવે મેં તાન્યા વિશે વિચારવાનું પણ બંધ કરી દીધું હતું. પણ એક દિવસ અચાનક તે પાછી આવી ગઈ. હું જ્યારે ઘરે ગયો તો તે બેઠી બેઠી રડી રહી હતી. તે મને જોઈને કહેવા લાગી, મારી સાથે ખૂબ જ ખરાબ થયું, હું તને કાંઈ પણ જણાવી શકતી નહોતી. તેણે કહ્યું, મને કેટલાક લોકોએ અપહરણ કરી લીધું, એટલે લગ્નમાં મારી જગ્યાએ આ મહિલાને બેસવું પડ્યું, કારણ કે અમારી ઇજ્જત ખરાબ ન થાય. તેની વાત સાંભળીને મને એવું લાગતું હતું કે તે ખોટું બોલી રહી છે. અમને બંનેને સાથે જોઈને મારી બુઢી પત્ની જવાની તૈયારી કરી લીધી. તે ચૂપચાપ ત્યાંથી જઈ રહી હતી, પણ મને ખૂબ જ અજીબ લાગતું હતું. તેણે મને જતાં જતાં એકાંતમાં બોલાવીને એક વાત જણાવી. તેણે કહ્યું, મને ખબર નથી કે હું તમને શા માટે કહી રહી છું કે તમે ખૂબ સારા માણસ છો. આ તાનિયાનું લગ્ન પહેલાં કોઈની સાથે ચક્કર હતું અને તેણે કહ્યું હતું કે જો તેણે લગ્ન કર્યા તો તે તેને ખતમ કરી નાખશે, અને જે તું 8 મહિના મારી સાથે રહી અને મારું દિલ ધરાઈ જશે તો હું તને પાછી મોકલી દઈશ. એટલે તે તેની સાથે બીજા દેશમાં જતી રહી અને તેણે મને અહીંયા બેસાડી દીધી. આટલું કહેતા કહેતા તેની આંખોમાં આંસુ આવી ગયા. તેની વાત સાંભળીને હું હેરાન થઈ ગયો, કારણ કે તાનિયાએ મારી સાથે દગો કર્યો હતો અને મારી સાથે લગ્ન કર્યા પછી તેણે બીજા કોઈ સાથે 8 મહિના હનીમૂનમાં વિતાવ્યા હતા.
અને હવે તે પાછી આવી રહી હતી. તે બુઢી ઓરત જતી રહી. બીજે દિવસથી તાન્યાએ ઘર સંભાળવાનું શરૂ કરી દીધું, પણ તેણે ઘરની એવી હાલત કરી કે હું હેરાન થઈ ગયો. આખું ઘર ગંદુ થઈ ગયું. જમવાનું તેને બનાવતા નહોતું આવડતું. હું તેને 3-4 દિવસ જ સહન કરી શક્યો અને મેં તેને કહ્યું, હું તારી સાથે રહેવા નથી માંગતો. તે મને કહેવા લાગી, તો તું શું બુઢી લલિતા સાથે લગ્ન કરીશ? હું ચૂપ રહ્યો. હું ત્યાંથી હવે પોતાને અલગ કરવા માંગતો હતો. મને નથી ખબર કે હું લલિતા સાથે લગ્ન કરું કે નહીં, પરંતુ ઘરની વ્યવસ્થિત સંભાળ માટે આ એક સારી મહિલાની જરૂર હોય છે. પરંતુ આપણે મહિલાને ફક્ત ઘર સંભાળવા માટે જ નથી લાવતા, તેની પાસે બીજી ઘણી બધી આશાઓ હોય છે. પછી મને ખબર પડી કે લલિતાને કોઈ ઘર જ નહોતું. તે મારું ઘર છોડીને એક આશ્રમમાં જતી રહી. મિત્રો, તમે મને જણાવો કે હું તેની સાથે લગ્ન કરું કે પછી તેની મદદ કરવા માટે બીજું કાંઈ પગલું ભરું? તમારો જવાબ મને સાચો ફેસલો કરવામાં મદદ કરશે. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયોને પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.